આપનો પરિચય, સમગ્ર ઘટના બની છે, શું ઘટના બની?
મારું નામ Gadhvi Chirag, station fire officer, Nadiad fire emergency service. બનાવ નડિયાદથી કોલેજ રોડ જતી એક મોટી કેનાલ આવેલ છે. કેનાલમાં વહેલી સવારે ફોન મળેલ કે 5 વાગ્યાની આજુબાજુ કોઈ વ્યક્તિએ ત્યાં ઝંપલાવ્યું છે નહેરમાં. કોલ મળતા તાત્કાલિક આપણી નડિયાદ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. તપાસ હાથ ધરી આપણી ફાયરના બિલાડી બોયા એના સાથે આપણે તપાસ કરી હતી. તપાસ જોતા આપણને થોડુંક માલુમ ના પડેલ, તેથી અમારા તરવૈયાની ટીમ નહેરમાં ઉતારી 1થી 2 કિલોમીટર સુધી તપાસ કરેલ. સવારથી અત્યાર સુધી તપાસ કરેલ પણ કોઈ પતો મળેલ નથી. અને વ્યક્તિ જે છે ઉત્તરસંડાની વ્યક્તિ માલુમ પડેલ છે, ડેઝીનું એવું નામ છે, જેને MBBS ફિલિપાઇન્સથી કરેલું છે. ત્યાં અમારી ઘટના સ્થળે ફાયર તથા પોલીસની તમામ ટીમ હાજર હતી.